ઘોઘા સર્કલ થી મેઘાણી તરફ જવાના રસ્તા ઉપર ભૂવો પડતા અકસ્માતની ભીતિ. ઘોઘા સર્કલ થી મેઘાણી તરફ જવાના રસ્તા ઉપર ડ્રેનેજની ટાંકીની બાજુમાં ભૂવો પડ્યો છે. આ ભૂવો ટાંકીની બાજુમાં જ હોવાના કારણે જો કોઈ ભારે વાહનો તેની પરથી ભૂલમાંથી પણ ચાલશે તો અકસ્માત થઈ શકે છે. તો તાત્કાલિક તંત્ર દ્વારા સમારકામ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
ત્યાંથી પાણી બહુ નીકળે.